ધરમપુરથી એસટી બસ વાપી તરફ આવી રહી હતી ત્યારે કપરાડાના વાજવડ ગામ નજીકથી પસાર થઈ રહેલી આ બસ અને ઇકો કાર વચ્ચે અકસ્માત થયો હતો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વલસાડ જિલ્લાના કપરાડાના વાજવડ ગામ નજીક એસટી બસ અને ઇકો કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં નવ વ્યક્તિઓને ઈજા થઈ હતી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની વિગત મુજબ, ધરમપુરથી એસટી બસ વાપી તરફ આવી રહી હતી ત્યારે કપરાડાના વાજવડ ગામ નજીકથી પસાર થઈ રહેલી આ બસ અને ઇકો કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. અકસ્માતના કારણે બંને વાહનો રોડ ઉપરથી સાઈડમાં ઉતરી ગયા હતા. અકસ્માતમાં બસ અને કારમાં સવાર નવથી વધુ લોકોને ઈજા થઈ હતી, જેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોમાં એસટી બસના ડ્રાઈવર અને ઇકો કારના ડ્રાઈવરનો પણ સમાવેશ થાય છે. ગંભીર ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવ બાદ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. જાણ થતાં પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.